સમાચાર Mahesana થી પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં ટ્રાફિકના નિયમોના ધજાગરા ઉડતા જોવા મળ્યા. ટ્રાફિકના નિયમો તોડી જોખમી સવારીનો વીડિયો વાયરલ થયો છે. કડી દેત્રોજ રોડ પર જીપના બોનેટ પર એક વ્યક્તિ બેઠો છે અને પૂરપાટ ઝડપે જીપ હંકારવામાં આવી રહી છે, તેનો વીડિયો વાયરલ થયો છે. હાઈવે પર જોખમી રીતે જીપ ચલાવતો આ વીડિયો જુઓ. આગળ બોનેટ પર એક વ્યક્તિ બિંદાસ બેઠો છે, તેને પડી નથી કે જો દુર્ઘટના સર્જાય તો તેની સાથે સાથે અન્ય જે વાહન ચાલકો છે અથવા તો રાહદારીઓ છે તેમને નુકસાન થઈ શકે. ઓવરલોડ અહીં માલ સામાન ભરવામાં આવ્યો છે અને આગળ બોનેટ પર એક વ્યક્તિ બેઠો છે. હારૂન અમારા સંવાદદાતા જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. હારૂન, આજે સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થયો છે, Mahesana જિલ્લાનો હોવાની જાણકારી પ્રાપ્ત થઈ છે, શું વધુ વિગતો?
Mahesana ના કડી દેત્રોજ રોડનો આ વીડિયો છે કે જ્યાં એક જીપની અંદર ઓવરલોડિંગ માલ ભરેલો છે અને તેના જીપના બોનેટ ઉપર એક વ્યક્તિ બેસીને પૂરપાટ ઝડપે આ જીપ દોડાવી રહ્યા છે. સવાલ એ થાય છે કે આ જે રીતે વીડિયો સામે ક્યાંક ને ક્યાંક જોખમી મુસાફરીની સાથે સાથે અન્ય વાહન ચાલકો માટે પણ જોખમ થઈ શકે છે. ટ્રાફિક નિયમનું ઉલ્લંઘન થતું હોય તેવો દ્રશ્યોમાં પણ દેખાય છે. આ વીડિયો બે દિવસ પહેલાનો છે, પરંતુ જે રીતે સમગ્ર વીડિયો સામે આવ્યો છે, ક્યાંક ને ક્યાંક જોખમી સવારી સવારી કરતા હોય તેવું સામે આવ્યું છે. કડીથી દેત્રોજ તરફનો આ રસ્તો છે ને આ રસ્તા ઉપર વાહન ચાલક ઓવરલોડિંગ માલ ભરીને તેના બોનેટ ઉપર મુસાફર બેસાડીને જીપ હંકારતા હોય તેવું દ્રશ્યમાં જોવા મળી રહ્યું છે. જી.
આભાર હારૂન જાણકારી આપવા માટે.